કેબિનેટ મંત્રી મુડુબેહરાએ સૌરાષ્ટ્રના ઉદ્યોગકારો સાથે પર્યાવરણની જાળવણી વિશે મહત્વની બેઠક યોજી હતી જે મામલે તેમણે જણાવ્યું કે આગામી દિવસોમાં ફેક્ટરી દ્વારા હવામાં પ્રદૂષણ ન ફેલાય તે માટે તમામ નિરાકરણ લવાશે ફેક્ટરીમાંથી નીકળતો વેસ્ટ પાઇપલાઇન મારફત સીધો જ દરિયામાં જાય તે માટે પણ તેઓ પ્રયત્ન કરશે આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે રાજ્યના પ્રવાસન સ્થળોનો વધુ વિકાસ કરવામાં આવશે અને રાજકોટની આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટને પણ વેગ આપી કામ ઝડપથી પૂરું થાય તેની કાળજી રાખવામાં આવશે આજે આ બારમી સ્વામી વિવેકાનંદ છે વિવેકાનંદ્રીસ જિલ્લા આયોજન થયું પાંચસો ને સોળ જેટલા શાળાઓમાં બેતાલીસ હજાર થી વધારે

ક્વિઝ માં જે વિદ્યાર્થીએ ભાગ લીધો છે એને પ્રોત્સાહિત કરવા માટેનું સદભાગ્ય મને મળ્યું છે હા રાજકોટની પાવન ધરા અને એમાં પણ આપણા પ્રધાનમંત્રી જ્યારે અહીંથી ચૂંટણી લડીને જીત્યા હોય એવા બે તાકાતવર નેતાને અહીંથી ટિકિટ મળી જાય પોરબંદર અને એક રાજકોટ સરસ છે રાજકોટ ગઈકાલે ઉમેદવાર જાહેર થયા નેતા છે સૌરાષ્ટ્ર ઘણા કરાય તો ગુજરાતમાં આપણા પંદરે જિલ્લા છીએ આજે રાજકોટમાં સમગ્ર સૌરાષ્ટ્રના જે અલગ અલગ ઉદ્યોગ ઉદ્યોગગૃહો છે એના ખાસ કરીને પર્યાવરણ સંબંધિત પ્રશ્નો છે એ પ્રશ્નો માટે ઓપન હાઉસ રાખવાનું અને હમણાં જ ત્યાંથી ઓપન હાઉસ પૂરું કરીને અહીંયા એના સૌરાષ્ટ્રના બધા જ જિલ્લાના ઉદ્યોગગૃહના પ્રતિનિધિઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા અને ઇપીસીબીના શ્રી સભ્ય શ્રી અને ઉચ્ચ અધિકારીઓ પણ એમાં ઉપસ્થિત હતા અગાઉથી લેખિત પ્રશ્નો અમે માગવામાં આવ્યા હતા અને બધા જ પ્રશ્નોનો જવાબ સંતોષકારક રીતે એના પ્રશ્નોનો ઉકેલ આવે એવી રીતે ચર્ચા વિચારણા થઈ ટેકનિકલ સેમિનાર થયો અને પર્યાવરણને સંબંધિત તમામ જે કાયદાઓ નિયમો છે એને એક એકત્રિત કરીને એક શોવી છે એ પણ ત્યાર કરી એનો હમણાં ત્યાં સાપર વેરાવળ જે જીઆઈડીસી છે ત્યાં ઇસોનું એને પણ અમે ખુલ્લું બનતું અને એ રીતે આજે ખૂબ સારા વાતાવરણમાં રાજકોટમાં આપણા સૌરાષ્ટ્રના તમામ જિલ્લાના અલગ અલગ જે ઉદ્યોગો છે તે ઉદ્યોગ ગૃહના પ્રતિનિધિઓ એસોસિએશનો ચેમ્બર ઓફ કોમર્સ વિવિધ પ્રતિ જે વ્યવસાયિક સંસ્થાઓ છે એના મુખ્ય હોદ્દેદારો છે તે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને લગભગ અગિયાર વાગથી અત્યાર સુધી દોઢ વાગ્યા સુધી આ સેમિનાર છે ઓપન હાઉસ ખૂબ સારી રીતે ત્યાં હમણાં સંપન્ન કરવા માટે ઉદ્યોગોના સર કયા મુખ્ય પ્રશ્નો છે ઉદ્યોગના સૌરાષ્ટ્રમાં આપણા નાના નાના ઉદ્યોગો છે એમાં બહુ મોટા પ્રશ્નો હતા નહીં મેં જોયું કે નદી નાળા ಸೊ ಮೀಟರ್ ಥರ ಸೊ ಮೀಟರ್ ದೂರ ಎ ರಜು ಆತ ಗಂದಿ ಕೊಡುವ ವಿ ಬರಬಾರಲೆ ಜಮೀನ ಎ ಕನೆ ಮಾಡಿ ಪಿ ಜ ಉದ್ಯೋಗ ಶುರು ಸೊ ಮೀಟರ್ ನಜೀಕರ್ಮಿಶನ್ ನಾ નાના મોટા ફી પ્રશ્નો બે હજાર ફી હોય છે પાંચસો રૂપિયા બેટ ફી લેતા હતા એમાં જે દંડ થાય એમાં પણ એને પ્રશ્નો સકલમ ન હોય તો ઘણા ખરા જૂના લેણા છે એ પણ ભરાઈ જતા હોય બાકીના તો જે જીપીસીબી છેલ્લા એક વર્ષમાં અનેક એવા નવા જે નિર્ણયો લીધા છે એનાથી મોટાભાગના જીપીસી જે ಅಲ್ ಅಲ್ ಎ ಪ್ರತಿ ಕಿಧು ಅಜು ಕಲ್ಲಣಯ ಲಾ ಅ ಪ್ರಶ್ನ ಬಹು ಮಶ್ನ ಕೈ ನೋಟಾ ಪ್ರಶ್ನ ಸಾರಿ ರೀ ಸಂತೋಷದಾಯಿ ಸಿಬಿ ಅಧಿಕಾರಿ ಜವಾಬ್ದಾರಣಯ ನಿರ್ಣಯ ಕಷಾಯ ಸಿಬಿ ನಿಮ್ ಲಾಗೂ ಪಡತ એટલે એ અમારે પણ ઉપર ભારત સરકારમાં રજૂઆત કરી અને કોઈ ઉદ્યોગોના કોઈ પણ જાતની તકલીફ ન પડે એના માટે ખૂબ હેલ્ધી રીતે આજે ઓપન હાઉસ છે બધી ચર્ચાઓ સર ખાસ કરીને લોકસભાની ચૂંટણીમાં આપ અગાઉ પણ મંત્રી રહી ચૂક્યા છો તો આ વખતે આપણે ચૂંટણીમાં કયા એવા ઉમેદવાર છે કે જેને જીતાડવા માટે આપનો મહત્વનો રોલ રહેશે ખાસ આપને કોઈ જવાબદારી સોંપવામાં આવી હોય સરકાર તરફથી ભાજપ તરફથી ગુજરાતમાં તો આપણે ખબર છે કે બે વખત થી છવીસ છવી બેઠક આપણે જીતી આ વખતે પાંચ લાખથી વધારે રીટ થી બધી સીટો જીતી જ્યાં પાર્ટી કામ છે પ્રભારી બે જિલ્લામાં સોંપશે પણ બીજું જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આપણે તો પાર્ટી બેક કાર્યકર્તા તરીકે મંત્રી હોય કે ન હોય દર વર્ષે છેલ્લા આટલા વર્ષોથી આ બધા લોકસભાના ઇલેક્શનોમાં જતા જ હોઈએ છીએ અને જ્યાં પાર્ટી જવાબદારી શોધો એ વિશેષ કઈ એના માટે હવે બધા જ એમાં કામે લાગી ગયા છે પર્યાવરણ ને લઈને કઈ પ્રકારની સુવિધાઓ ક્યાંક આપવામાં આવે જેથી કરીને પર્યાવરણ નું ક્યાંક કહી શકાય કે જે સમસ્યા ઉત્પન્ન આની પહેલા એવું જેતપુર ગયો હતો અને ત્યાં એસોસિએશન આજે બેઠા હતા ત્યાં ખાસ કરીને જેતપુર ગામની અંદર છે એ જે ચીમની હોય અને ઘણા હવાનું પ્રદુષણ થતું હોય તો એનો ત્યારે અમે બેઠા હતા અને ચર્ચા કરી કે ગેસ થી તમને ગેસ આપે તો તમે કામ જલ્દી પૂરું કરો નગરપાલિકા એની કઈ મંજૂરી નથી આપતી નહીં ત્યારે પ્રશ્ન સાથે બેસાડી નથી કીધું આજે એસોસિએશનના પ્રમુખ શ્રી એ બધે કીધું કે પચાસ ટકા જેવું કામ વધી ગયું છે તો એ ગામની અંદર જે આ ચીમનીના કારણે પોલ્યુશન થતું એમાં એનું નિરાકરણ થઈ શકશે એવી રીતે પાણીનું પ્રદૂષણ થાય ખાસ કરીને જે ઘાટમાં પાણી